નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની ઇન્કમટેક્સ ઓફિસની બહાર વિભિન્ન પ્રશ્નોની માંગણીઓ સાથે ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઇન્કમટેક્સ ગ્રેજ્યુએટ ઓફિસર એસોસિએશન અને ઇન્કમટેક્સ એમ્પ્લોઈઝ ફેડરેશન Gujarat ના સંયુક્ત ઉપક્રમે Vadodara ની ઇન્કમટેક્સ કચેરીની બહાર વિભિન્ન પ્રશ્નોની માંગણી સાથે ધરણા યોજવામાં આવ્યા, વિરોધ પ્રદર્શન કરાયું, જેમાં ઇન્કમટેક્સ ગ્રેજ્યુએટ ઓફિસર એસોસિએશનના પ્રમુખ શિવકુમાર, ઇન્કમટેક્સ એમ્પ્લોઈઝ ફેડરેશન Gujarat ના જોઈન્ટ સેક્રેટરી જનક જોશી, જેમની આગેવાની હેઠળ ધરણા યોજી સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરાયું. ભારતીય આવકવેરા વિભાગના વિભિન્ન પ્રશ્નો, કેડર રિવ્યુ અને રીસ્ટ્રક્ચરિંગ, નોન આઈઆરએસ કેડરના કારકિર્દી પ્રગતિ માટે કેડર રિવ્યુ અને રિસ્ટ્રક્ચરિંગનો અમલ કરવો, આવી અલગ અલગ માંગો કે જેને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
इस डिपार्टमेंट में दो संगठन है। एक नॉन गजटेड एम्प्लॉयज़ का संगठन है, इनकम टैक्स एम्प्लॉयज़ फेडरेशन। दूसरा गजटेड ऑफिसर्स एसोसिएशन है, वो गजटेड ऑफिसर्स का संगठन है। काफ़ी डिमांड्स है अपना कि एक प्रमोशन है, लेट हो रहा है, वो है। जो एडहॉक प्रमोशन हुआ है, वो रेगुलराइज हुआ है, वो भी बहुत ही लेट किया। और जो इंफ्रास्ट्रक्चर को जो है डिपार्टमेंट में इंफ्रास्ट्रक्चर जो है, यानी कि सर्वर जो है, जो जिसमें हम कर्मचारी को काम करना पड़ता है, वो सर्वर हमेशा डाउन ही रहता है। तो ये मुद्दा है। तो बाकी भी इंफ्रास्ट्रक्चर काफ़ी कंप्यूटर्स का है लेके है, प्रमोशंस को लेके काफ़ी सारे मुद्दे हैं। तो जो ये इधर वो सीबीडीटी में पड़ा है या तो डीओपीटी में।
अच्छा, धरना प्रदर्शन कब तक चलेगा, क्या है?
आधा दिन का धरना है आज, आधा दिन का धरना है। एक लंच और डेमोन्स्ट्रेशन भी किया था हमने लास्ट वीक में।
ओके।
और ये अगर फिर भी अगर डिमांड अगर सेटिस्फाई नहीं होगा, इस तरह से चलेंगे तो आगे जाके उसको इंटेंसिफाई करने का सोचेंगे।
ओके, क्या नाम है सर आपका?
मैं income tax gazetted officers association का Gujarat का प्रेसिडेंट हूँ।
આ અમારા ઇન્ડિવિજ્યુઅલ ઇન્કમ ટેક્સના જે છે એની અંદર એટ પે કમિશન બી આવી ગયું. એના સિવાય જે છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને જે સગવડો ગવર્મેન્ટે આપવી જોઈએ આપી નથી. એના સિવાય ઘણી બધી એવી ડિમાન્ડો છે કે હજુ સુધી પૂરી કરી નથી. આ actual Central Government Employees Federation યુનિયનનો call હતો, પણ અમે જે બેઠા છીએ income tax employees federation union અને gazetted federation, income tax IT Goa union બંને સાથે થઈને અત્યારે ધરણા ઉપર બેસેલા છીએ અને જ્યાં સુધી અમારી આ ડિમાન્ડો પૂરી નહીં થાય ત્યાં સુધી અમે આના આગળના એક્શનો લેવાના જ છીએ. સરકારને કહેવામાં માગીએ છીએ અમે કે એમ્પ્લોઈઝ જે છે, કર્મચારીઓ છે, એમની સામે થોડું જોવામાં આવે અને આ ઓલ ઇન્ડિયાનો કોલ છે, પણ અમે ઇન્ડિવિજ્યુઅલ અમારી ડિમાન્ડ ઉપર બેઠેલા છીએ સર.